નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
મહુવા તાલુકાના કાળેલા ગામે ચુંવાળીયા ઠાકોર સમાજ દ્વારા પાંચમો સમૂહ લગ્ન સમારોહ યોજાયો. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના કાળેલા ખાતે જય વેલનાથ સમૂહ લગ્ન સમિતિ દ્વારા સમસ્ત ચુંવાળીયા ઠાકોર સમાજના પાંચમા સમૂહ લગ્ન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજ ખોટા રિવાજો છોડીને અન્ય સમાજની જેમ પ્રગતિ કરે તે માટે સમૂહ લગ્ન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્ન સમારોહમાં સાધુ સંતોના આશીર્વાદ સાથે 19 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ પ્રસંગે સાધુ સંતો, સમાજના આગેવાનો, મહાનુભાવો, સામાજિક આગેવાનો તેમજ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Firoz Selot, FK live news, Mahuva.
ભાઈ છે એ સન્માન કરી રહ્યા છે. આપણે તાળીઓથી જે વધાવશું.
મહુવા તાલુકાની સેવા સમિતિ વતી હું તમામનું અભિનંદન પાઠવું છું. જો કે સ્ટેજ ઉપર બેઠેલા તમામના નામ લઈએ તો વાર લાગે. એને આપણે શરણને સાધુના શરણમાં રહીએ છીએ અને અમે તો હંમેશા સાધુનો જ આશીર્વાદ અમે લઈએ છીએ. અને આ અમારું ગામ કાળેલા છે અને આ કદાચ 20 લગ્ન છે, કદાચ 120 લગ્ન હોય તો અમારી મા પીઠળમાં છે ને એ અમને કોઈ ગુઈગન નહીં આવવા દે અને કોઈ પોલીસ વાળો કોઈ સુરક્ષા નહીં. એક તરફ અમારો બાપ વેલનાથ અને એક તરફ અમારી મા પીઠબાઈ માં, એની વચ્ચે અમે છીએ. એટલે અમને કોઈ તકલીફ નથી પડતી. આ તો 10,000 માણસ છે, કદાચ 50,000 માણસ હોય તો આ પીઠબાઈ માનું ગામ એક કુરડીની અંદર જમાડી કે એ કાળેલા, કે એ કાળેલા, કે એ કાળેલા.